કાંઈ એવું નથી માયા તમારા જે માયાભાઈ છે માડી તમારા જે માયાભાઈ છે આખી દુનિયા ઓળખે છે પણ તમે તો પહેલાથી ઓળખતા હશો આ વિસ્તારના જ છે અત્યારે ભગવાન આવી મોટી ગાડી આપી છે તમને આપણે બેઠા અંદર ગાડીમાં પણ પેલા જીપ ચલાવતા ને માયાભાઈ આ પહેલાં જીપ ચલાવતા ખબર તમને જીપ ચલાવતા જીપ જીપ ચલાવતા જીપડી

માયાભાઈ પેલા જીપ બહુ ચલાવી હતી પૈસા નતા એટલે પેલા મહેનત બહુ કરેલી ને

ભગત બાપુ દૂલાભાઈ કાક એમ શું એટલે મારી જીપ લઈને હું હાલોલી જાવ અમે ને રાણુ આવી અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે ત્યારે ઓલા પીઠાભાઈ હતા અમે પાંચ છ જણા વાળું કરીને હાલોલી થી નીકળી જીપ લઈને અને આય રાણુ આગળ બેઠા આવ્યો જીપ કરતો અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ અહીંથી ચાલુ થાય બે પીઠા ગાય અંદર બીજા એક બે ભાઈ હોય એ એક બે ગાય અને જૂનાગઢ વટે પછી આય રાણુ રાણુ આય પછી માના ભાવ માના ભેળિયા માનો વીજણો એ આય હોનભાઈ માનું ગાતા ગાતા પગીએ ને હવે તમને કહું હવાર પ્રભાતના પાગડીના દોરા ફૂટે અને અમે મઢલા ઘણીવાર અમે ગયા આ રીતે

મને માણસમાં તમને આપડે જૂનો દુહો છે જીને ઠરે કચ્છનો દુહો છે એવા દુકાળ જેને તમે જોવો અને તમે રાજી થાવ જેને જોતા તમારી આંખો ઠરે આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાંથી અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જયારે માણસ ડોટ મૂકે છે અને એની પાસે ડોટ મૂક્યા પછી એ પંથે ચડી જાય છે ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે ભાવનો સ્ત્રોત એક સમય એવો હતો કે પંદર પંદર વી થી મહેમાન રોકાતા હતા રોકાવા જ આવતા હતા તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી સંપત્તિ નહોતી પણ કેવલ ને કેવલ માણસને મળવાનો પ્રેમ હતો ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે પડોસીમાંથી દૂધ લાવવું પડે પણ મહેમાનને કળાવવા ના દેતા કે આ ઘરે તાણ છે બિલકુલ હવે તાણ નથી પણ લાગણીની તાણી પડી ગઈ છે જી હા સવા કે માં કોટીમાં વાત છે આ બધાએ આપણે કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે બિલકુલ ખૂબ તાણથી જીવ્યા છીએ ભાઈ ઘરમાં સાહેબ લોટ નો હોય ક્યારેક ક્યારેક મેમાન ઓછીતા આવી ગયા હોય બરાબર પણ અમારા ગામડામાં દિનેશભાઈ લોટ હોય ને અમારા ઘરમાં તો આ આ અમારી એક લોટમાંથી તમને તમારું ભાણું એવું હાચવી લે કે તમે ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે કેવલ ઘઉં ના લોટમાં લે એમાં લીજ વડી એમાં લીજ એની વડી થઈ જાય એનું શાક બની જાય એમાંથી જ શીરો થઈ જાય એમાંથી જ રોટલી થઈ જાય એક ગૌનાશાહી એ એ માવુની આ જે ભાણા હાચવવાની જે તાકાત અને ઈ ઈ જે પોરહ જે છે ઈ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ અનાલી શરૂ થાય છે તો મે મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે પણ આ બંને માળીઓ ને તમારા વિશે ખબર હતી તમારા વખાણ પણ કર્યા પણ તમારા પ્રભાવમાં એ નહોતા અને અભાવમાં એ નહોતા તો આ જે મજા છે ને જીવનની એ કેટલા સુખી છે આ લોકો મારું એ સમજવું છે આપણે ઘણીવાર કોકના પ્રભાવમાં હોઈએ જી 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 ઘણા લોકોને સર આપણે પદ્મશ્રી એવોર્ડ બીજા એને એને આપણી જો પ્રભાવ પણ બે પ્રકાર હોય છે એક હું એક કોઈના પ્રભાવમાં ક્યારે આવી જાઉં કે મારે એની પાસેથી કંઈક લેવું છે અને કોઈ પાસે કાંઈ નથી લેવું કેવલ આશીર્વાદ દેવા એને બરાબર આ દેવા આવ્યા બરાબર આ કાંઈ લેવા આવ્યા નથી પ્રભાવમાં તો એ જ આવે કે એને કાંઈક તમારી પાસેથી વાટ હોય તમારે કોઈ એને ખોટું હારું લગાડવું હોય અને એમાં આ નહીં આ આ આ આ આ તો ઓંચિતા દિનેશભાઈ આપણા માતાજીની કૃપા આપણે ગોપનાથ જઈએ છીએ આપણે કલ્પના નહોતી કોઈ આપણે કઈ રીતે જઈએ છીએ બસ બે ભાઈ નીકળ્યા બરોબર તો તમારી પાસે એ આયોજન હતું જ નહીં ગોપનાથ જવું છે બિલકુલ હા તો મેં કીધું ભાઈ આપણે આપણે બેસીએ પેલા ઘડી ગોપનાથ જઈએ યાદ એમાં છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો તો એમાં આય માં નહીં ઉસવાદ કર્યો આપણને રસ્તે થી આપણે એને બેસાડ્યા આ ખોરડા આ ચારણ સમાજ આ તમને લાગે ને દેખાવમાં આ રીતે પણ આ ભગવતી ના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય કારણ કે નવ લાખ ભગવતીઓ ચારણ સમાજમાં માં જન્મી એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એમણે નથી ગયો અને ત્રીજી વાત કે તમારા અમેરિકાને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરીએ કે ને એ આ આ આ ભગવતી આપ્યું છે આવ્યું એને પેલા આવકારે આપ્યો છે અને એમ લાગ્યું છે કે આવનાર છે હિણો છે ખોટી રીતે અહીંયા આવ્યો છે એટલે એને સમજાયું હોય છે તું બટા ઘર ભૂલ્યો છો આ ધ્યાન રાખજે અને સત્તા ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને સૃષ્ટિની સંચાલન જે હોય ને એમાં ફેરફાર કરી નાખેલા છે બિલકુલ અત્યારે માણસો આ ખોડિયાર માં વિશે કોઈ ગમે ભગવતી વિશે કોઈ બોલી જાય એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા સાહેબ સૂર્ય થંભાવેલો હાજ પડી જાય તો ભાઈ મેરખ્યો હજેવાનું